Chhotaudepur વિધાનસભા પદયાત્રાને સાંસદ જસુભાઈ રાઠવા સહિતના અગ્રણીઓએ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. પદયાત્રા ઝંડા ચોકથી નગર સેવા સદન કાર્યાલય, પેટ્રોલ પંપ, ચાર રસ્તા, આંબેડકર ચોક, ફતેપુરા નાકા થઈ કાલીનિકેતન કમ્પાઉન્ડ સુધી યુનિટી માર્ચનું ભવ્ય સ્વાગત કરાયું. દેશના લોહ પુરુષ અને મહાન ઘડવૈયા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના અવસરે chhotaudepur વિધાનસભાની યુનિટી માર્ચ પદયાત્રાનું જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કર્યું હતું.
Chhotaudepur વિધાનસભા ખાતે ઝંડા ચોકથી સરદાર વલ્લભભાઈ પટેલની યાદમાં આજે અહીંથી પદયાત્રા યોજવામાં આવી છે. યુનિટી માર્ચમાં ખૂબ મોટી સંખ્યામાં પદાધિકારીઓ, સંગઠનના હોદ્દેદારો, શાળાના બાળકો, વહીવટીતંત્ર, કર્મચારીગણ સૌ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે. સરદાર વલ્લભભાઈ પટેલે જે પોતાના જીવનમાં સંઘર્ષો કર્યા છે અને એ સંઘર્ષોની યાદમાં, સરદાર વલ્લભભાઈ પટેલની યાદમાં આ પદયાત્રા યોજાઈ રહી છે. એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવા માટે અને સૌ દેશવાસીઓને એક રાખવા માટે આ એકતા માટેનો એક સંદેશ આપવામાં આવે છે અને એની સરદાર વલ્લભભાઈ પટેલની યાદમાં આજરોજ છોટાઉદેપુર ખાતે ઝંડા ચોકથી આજે આનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે.
સહિત સોમરા, Divyang News, Chhotaudepur.